નમસ્કાર વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું Dhruvil sir Gyanjyot group tuition તરફથી ધોરણ 10માં ભણતા અને ધોરણ 12માં સાયન્સ, કોમર્સ, આર્ટ્સમાં ભણતા વિદ્યાર્થી મિત્રો માટે ખુશ ખબર લઈને આવ્યો છું. ધોરણ 10 અને ધોરણ 12માં ભણતા વિદ્યાર્થી મિત્રો કે જે ટૂંક સમયમાં ફેબ્રુઆરી મહિનામાં બોર્ડની પોતાના જીવનની કારકિર્દીની એક્ઝામ આપવાના છે, તેમના પરીક્ષા માટેના એક્ઝામ ફોર્મ ગાંધીનગર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 7 તારીખથી શરૂ થઈ જશે. તો આ અખબારી યાદી આપણે વાંચીશું કે એમાં કઈ ડેટથી શરૂ થાય છે, કઈ ડેટે ફોર્મ ભરવાનું પૂર્ણ થાય છે અને ફોર્મ ભરતી વખતે આપણે કઈ કઈ કાળજી રાખવી જોઈએ. તો ખાસ જણાવવાનું કે આ ફોર્મ વિદ્યાર્થીએ કે વાલીએ પોતે જાતે ભરવાનું નથી, સ્કૂલ તમને ભરી આપશે. ઓકે, ટેન્શન લેવાનું નથી. ચલો, પહેલા વાત કરીએ કે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, અખબારી યાદી છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગાંધીનગર ખાતે યોજાયેલ રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના સંચાલકશ્રીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વહીવટી કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને વાલીઓને જણાવવાનું કે જેમના બાળકો ધોરણ 10માં ભણતા હોય, એ પછી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ભણતા હોય એટલે કે સાયન્સ સ્ટ્રીમમાં હોય, સામાન્ય એટલે કે કોમર્સમાં ભણતા હોય, કે જેમની પરીક્ષાઓ ફેબ્રુઆરી 2026થી યોજાવાની હોય, બોર્ડની જાહેર પરીક્ષાના આવેદન પત્રો રેગ્યુલર ફી સાથે ઓનલાઈન શરૂ થવાના છે. આ ફોર્મ ભરવા માટે તમારે ગુજરાત સરકારને ફી આપવી પડે, કારણ કે ગુજરાત સરકાર આટલી બધું મોટા પાયે એક્ઝામનું આયોજન કરે, એક્ઝામ શિક્ષકો હોય, પેપર ચેકિંગ માટે શિક્ષકો જાય, આના માટે આપણે ફી ભરવી પડે છે. ચલો, કઈ તારીખ છે શરૂઆત થાય છે? 7/11/25 થી શરૂ થાય છે ફોર્મ ભરાવાના. આ તારીખ ખાસ જોવાની છે આપણે. અને પતે છે ક્યારે બેટા? 6/12. એનો મતલબ બેટા એક્ઝેક્ટ એક મહિનો તમને ફોર્મ ભરવાનું મળે છે. હવે જે બાળકો સ્કૂલમાં ભણે છે, રેગ્યુલર છે, દસમામાં હોય, બારમામાં હોય, તેમને કોઈ તકલીફ નથી, કારણ કે સ્કૂલના શિક્ષકો તમને જાણ કરી જ દેશે એક બે દિવસમાં. પણ જે વિદ્યાર્થીઓ રિપીટર છે કે જે સ્કૂલે જતા નથી, ગયા વર્ષે ફેલ થયા હોય, કોઈ એક વિષયમાં હોય, કોઈ બે વિષયમાં હોય, કોઈ ત્રણ વિષયમાં હોય, કોઈ એવું બી બની શકે કે 2 વર્ષ પહેલા ફેલ થયો હોય. એવા વિદ્યાર્થી મિત્રોને ખાસ આ વિડીયો શેર કરજો, કારણ કે સ્કૂલમાં જતા નથી એટલે એમને ખબર ના હોય કે ક્યારે ફોર્મ ભરાવાના શરૂ થશે, ક્યારે પતી જશે. પણ ખાસ બેટા, આ બંને તારીખ દરમિયાન ફોર્મ ભરાશે, એટલે કે એક મહિનો કમ્પ્લીટ ફોર્મ થશે. એ વેબસાઇટ પર gseb.org ઉપર સ્કૂલ જ ભરી આપશે, એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. હવે સાહેબ, વિડીયો બનાવ્યો તો કોઈ હેતુ હશે? હા, હેતુ છે. હું વાત કરું છું. હવે ફોર્મ ભરવામાં તો ટીચર ભરી દેશે ને સારું છે. આટલા બધા ગવર્મેન્ટ શિક્ષકો, પ્રાઇવેટ સ્કૂલના શિક્ષકો તમારે માટે મહેનત કરીને રાત દિવસ જાગીને ફોર્મ ભરે છે. તમારા ટીચર પૂછજો. ઓકે, દરેકે દરેક વિદ્યાર્થી મિત્ર નામ સ્પેલિંગ સાથે લખવાનું, એમાં કોઈ ભૂલ ના રહી જાય. હવે હું એની જ વાત કરું છું. હવે જ્યારે તમને ફોર્મ ભરવાનું સ્કૂલમાંથી કહેવામાં આવશે ત્યારે તમારો આધાર કાર્ડ માંગશે, બીજું એડ્રેસ હોય તો લાઇટ બિલ. જો કે આધાર કાર્ડમાં બધું તમારું નામ આવી જાય, એડ્રેસ આવી જ જશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમારી સિગ્નેચર કરાવશે. ખાસ પાસપોર્ટ સાઇઝનો ફોટો, ધારો કે દસમામાં ભણતા હોય તો નવમામાં પડાવેલો હોય કાં તો અત્યારે પડાવેલો હોય તો ચાલે. પછી તમે છઠ્ઠા સાતમાનો ફોટો તમે તે આપશો તો મારા ખ્યાલથી ના આપો તો સારું. લેટેસ્ટ પડાવેલો હોય તો કોઈ કારણસર તકલીફ થાય તો તમને ઓળખી શકાય. સિગ્નેચર ખાસ વ્યવસ્થિત કરજો, જે હવે આખી જિંદગી તમારે રાખવાની છે. ઓકે, બારમામાં જે ભણે છે વિદ્યાર્થી મિત્રો, એને કોઈ તકલીફ નથી, કારણ કે દસમામાં પોતાની માર્કશીટ છે જ. હવે તકલીફ ક્યાં પડે? નામમાં. ધારો કે તમારું નામ હોય પટેલ દિયા રાજેશ કુમાર, આ ગુજરાતીમાં નામ છે. હવે બેટા જોજો, ઇંગ્લિશમાં ધારો કે તમે સ્પેલિંગ આધાર કાર્ડમાં ઇંગ્લિશ નામ હોય તો એમાં તમે આવો સ્પેલિંગ લખતા હોય, પટેલ દિયા રાજેશ કુમાર, તમે આવો સ્પેલિંગ લખો છો. પણ જ્યારે ટીચર આટલા બધા બાળકોના ફોર્મ ભરતા હોય એટલે સ્વાભાવિક કોઈ ઉતાવળને કારણે કે કોઈ કારણસર દિયાના સ્પેલિંગમાં આવી ભૂલ થાય. જોજો, હવે તમે જ્યારે ટીચરને તમારા ડોક્યુમેન્ટ આપશો એટલે ટીચર બધે બધા છોકરાના ફોર્મ ભરશે.
પછી ટીચરે ફોર્મમાં કઈ કઈ વિગતો લખી છે એ તમને વાલીને રૂબરૂ બોલાવશે ચેક કરવા માટે કે ભાઈ, નામ બરાબર છે, નામનો સ્પેલિંગ બરાબર છે, પાછળ પપ્પામાં કુમાર છે તો કુમાર મેં લખ્યું છે કે નથી, બર્થડેટ બરાબર છે, પાસપોર્ટ સાઈઝનો ફોટો બરાબર અપલોડ થયેલો છે, સિગ્નેચર બરાબર છે. આ બધું જ એક ડિટેલ આપશે તમને ટીચરે ફોર્મ ભર્યા પછી. હવે તમે સ્કૂલમાં ફોર્મ જોવા ગયા, તમે વાંચી લીધું, પટેલ દિયા રાજેશ કુમાર, ઓકે, બર્થડેટ બરાબર છે, એડ્રેસ બરાબર છે, સ્કૂલનું નામ બરાબર છે, તમારો ફોટો છે, તમારી સાઈન છે. હવે નીચે છે ને તમારે સહી કરવી પડે. સહી, ધારો કે આવી સહી કરવી પડે, જેથી કરીને આ ફોર્મ ઓકે છે, ટીચરે જે ફોર્મ ભરીને આપેલું છે એ ઓકે છે, આવું તમે સહી કરીને આપી દો. હવે માર્કશીટ આવી, રિઝલ્ટ આવી ગયું, સરસ મજા, તમે રિઝલ્ટ લાયા, માર્કશીટમાં આવું સ્પેલિંગ દેખાયું, તમને ત્યારે નજર પડી, મારો તો સ્પેલિંગ DIY છે, અહીંયા તો DEEY લખીને આવ્યું છે. તો તમે સ્કૂલ ઉપર જાઓ. હવે સ્કૂલ કશું કરી શકશે નહીં. સ્કૂલ બતાવશે, જો તમારી સહી, તમે સહી કરેલી છે, હવે તમારે ભોગવવાનું. તો તમારે સ્પેશિયલ ગાંધીનગરના ધક્કા ખાવા પડશે. હું એટલે જ આ વિડીયો લઈને આવી રહ્યો છું કે આવી બધી ભૂલો ઉતાવળમાં થાય, કોઈ સિસ્ટમને કારણે થાય, કારણ કે એકી સાથે આટલા બધા બાળકો પરીક્ષા આપતા હોય તો મહિનામાં બધા સ્કૂલના ટીચરો ગુજરાતભરના બોર્ડ ફોર્મ ભરે. પણ ધારો કે બપોરની સ્કૂલ હોય તો આખા ગુજરાતમાં ઘણી બધી સ્કૂલો બપોરની છે, બધા સ્કૂલના ટીચરો બપોરે ફ્રી પીરિયડમાં ફોર્મ ભરે તો ઘણા બધા ભરતા હોય, એટલે વેબસાઇટ હેંગ મારતી હોય છે ઘણી બધી વખત. ત્યારે આવા ઇસ્યુ ક્રિએટ થાય તો ત્યારે ખાસ ધ્યાન આપવાનું આપણી જવાબદારી છે, આપણે એક્ઝામ આપવાની છે કે નામ કમ્પ્લીટ હોવું જોઈએ. બસ, પટેલનો સ્પેલિંગ હોય તો પોતાના જે સરનેમ હોય સ્પેલિંગ, પોતાનું નામનો કમ્પ્લીટ સ્પેલિંગ હોવું જોઈએ, પપ્પાના નામનો, મમ્મીનું નામ સેમ આધાર કાર્ડમાં જે સ્પેલિંગ હોય એવું તમારે હોવું જોઈએ. મગજ દરેકને ચાલે છે કે નથી ચાલતું, આટલું ખાસ ધ્યાન આપજો, જેથી કરીને તમારે પરિવારને કોઈ તકલીફ ના થાય. ઓકે, નામ કમ્પ્લીટ હોય. હવે કારણ કે દસમાની માર્કશીટ, આ જે નામ હશે ને એ તમારી કઈ માર્કશીટમાં આવશે? દસમાની માર્કશીટમાં ઇંગ્લિશ આવશે, ગુજરાતીમાં લખી નહીં આવે, ઇંગ્લિશમાં. એટલે જ કહું છું સ્પેલિંગ ખાસ જોવાનું. હવે તમારે કોઈ પણ જગ્યાએ ધારો કે નવું આધાર કાર્ડ બનાવવું છે તો શું કહેશે? દસમાની માર્કશીટ આપો, આપી દો, ઓકે ચલો.
ખબર પડી કે ના ખબર પડી? એક વખત દસમાની માર્કશીટ આવી ગઈ એ રાજા બની જશે તમારા માટે. ધોરણ 12માં જે વિદ્યાર્થીઓ મિત્રો ભણે છે એમને ટેન્શન નથી. કેમ? ઓલરેડી મેં દસમાની માર્કશીટ છે, દસમાની માર્કશીટ સ્કૂલમાં આપશે તે પ્રમાણે ફોર્મ ભરી જશે, નામ પ્રમાણે, આધાર કાર્ડ પ્રમાણે. પણ એમને પણ જોવાનું, કોઈ કારણસર આવી ભૂલ થઈ જાય તો પછી બારમાની માર્કશીટમાં તકલીફ પડે. એટલે ટૂંકમાં તમારી પાસે આધાર કાર્ડમાં સેમ નામ, એવું જ નામ દસમાની માર્કશીટમાં અને એવું જ નામ બારમાની માર્કશીટમાં હોવું જોઈએ, બસ, ઇન શોર્ટ. ઓકે, તો best of luck for board exam એડવાન્સમાં કહી દઉં છું, કારણ કે તમને બધાને ખબર છે આપણી બોર્ડની એક્ઝામની ડેટ તો ક્યારની ખબર છે. બોર્ડની એક્ઝામ કઈ છે? 26/2/24, સરસ મજાની ડેટ છે. પણ અત્યારે નવેમ્બર મહિનો ચાલે છે, નવેમ્બર આખું, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં તમારે દ્વિતીયક સામયિક પરીક્ષા આવવાની છે. કઈ તારીખ કહી દો? 16, 1 અને 26. 16/1/26 થી તમારે અત્યારે તમારી પાસે 2.25 મહિના જેવો ટાઈમ છે, એટલે ખાસ મહેનત કરજો. શરૂઆત થઈ ગઈ છે બોર્ડના ફોર્મ ભરવાની. ધીમે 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 અલગ અલગ ન્યૂઝ આવશે તો યુટ્યુબ ચેનલ પર, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ પર હું મૂકતો રહીશ. ઓકે, ખાસ તમારા મિત્રોને શેર કરજો, ભાઈ નામમાં ભૂલ ના કરતા. ઓકે, જે દિવસે સ્કૂલમાં બોલાવે ખાસ જોજો, રજા પડ્યા સિવાય, કારણ કે તમે હશો તો જ તમને ફોર્મ આપવામાં આવશે, પછી બીજો કોઈ મિત્ર તમારો સહી કરશે એવું ચાલશે નહીં. Okay, bye bye, take care, જય શ્રી કૃષ્ણ.